Hello friends, welcome to my channel Sonu family vlog. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ચાલો, આપણે બધું કામ પતાવીને આવી ગયા છે બાજુવાળાને ત્યાં દહીણું કરવાની મદદ કરવા. તો જો એના દહીણા થઈ રહ્યા છે ને અમારા હજી બાકી છે, તો મને એમ થયું કે ચાલ ફ્રી છું ને તો બાજુવાળા આંટીને મદદ કરાવું. તો જો એ ચારે છે અને હું આ ઘઉં જોઉં છું. હજી મારે રસોઈની પણ થોડીક વાર છે, એટલે મને એમ થયું કે ચાલો આપણે થોડીક વાર પાડોશીને મદદ કરી આવીએ, કારણ કે હું ગમે ત્યારે આ કંચન આંટીને કહું ને એટલે એનું બધું જ કામ મૂકી અને મને મદદ કરવા આવે. ટાણું ટક જોયા વગરના ગમે ત્યારે કહું એટલે એનું કામ ગમે એવું હોય ને તોય મૂકીને મને મદદ કરવા આવે. એટલે મને એમ થયું કે હાલ બિચારા એકલા એકલા આટલા બાચકા કંઈ ચારી લે હે, એટલે હું જેમ થોડીક નવરી થાવ ને એમ એને મદદ કરાવવા જાઉં. કે આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને આપણું કામ તો થઈ ગયું છે ને હજી આપણે દૈણાને બહુ વાર છે. ગામડેથી કોલ આવશે બાનો કે આવો બાયું દૈણા કરવા, ત્યાં જવાનું છે. ત્યાં સુધી તો અહીંયા મોજ છે, બીજું હું. ચાલો, આપણે પાડોશીની મદદ કરાવીને આવી ગયા, કારણ કે આપને લાગી છે ભૂખ, એટલે હવે થોડુંક ધાણી ખાવું. પણ ધાણી ખાઈને જોયું ને તો કબૂતર અહીંયા ફસાઈ ગયું છે. મેં દરવાજો બંધ કરી દીધો છે, તો હવે એ બિચારું ફસાઈ ગયું. મને ખબર નથી કે અહીંયા કબૂતર હશે. એમ જોવું હોય તો ઉડી જા, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, બાપા રે. ગયું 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 હો. બાકી મેં કીધું આ કબૂતર અહીંયા કેમ? હું તો દરવાજો ખોલ્યો તો એમ થઈ ગયું ઓહો. તો સારું હાલો, આપણને ભૂખ લાગી છે ને એટલે આપણે છે ને ડબરા ફોફરવા માંડીએ, ધાણી ખાઈ લઈએ, બીજું હું. ચાલો, તો આ ધાણી કોઈને મારા સિવાય ભાવતી નથી, એટલે મારે જ કૂટવાની છે. એટલે જ્યારે મને ભૂખ લાગે ને ત્યારે આપણે ધાણીનો ડબરો ઉપાડીએ. જો સારું, ચાલો, તો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે ને 6 વાગે બાળકો રમી રહ્યા છે. જો મેદાનમાં કેવા રમે છે, કારણ કે આ બધા સ્કૂલેથી છૂટીને 5 વાગે આવ્યો હોય ને અત્યારે પછી સવારની પાળીવાળા હોય એ અત્યારે માઇન્ડ ફ્રેશ કરવા માટે ક્રિકેટ રમવા નીકળી જાય. મારે જ જો વાસણ બી ગોઠવવાના છે અને સાથે સાથે વસંતની તબિયત પણ સારી નથી, તો એ પણ આવીને સૂઈ ગયા છે. જો મેં કીધું ભલે સૂતા, આપણે એને ડિસ્ટર્બ કરવા નથી. અને અત્યારે હવે સાંજની રસોઈમાં શું બનાવવું, તો મેં નક્કી કર્યું છે કે છે ને આજે મસ્ત મસ્ત ઝાઝી બધી જાતનો લોટ મિક્સ કરી અને મુઠિયા ઢોકળા બનાવવા છે.
તો એના માટે ચાલો પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો ઢોકળા માટેની સામગ્રી આપણે તૈયાર કરી લઈએ છીએ. આ ધાણા ભાજી, આ દૂધી, આમાં મેથી છે. અને આજે વસંતની તબિયત સારી નથી બપોરે, એટલે મેં ખીચડી બનાવી હતી, દહીં ખીચડી ખાવા, એટલે ખીચડી. આ બધું મિક્સ કરીને આજે બનાવવાના છે ઢોકળા. ક્યાંય ન જતા, આખો બ્લોગ જોજો. તો આજે સાંજે હવે જમવામાં દહીંને ઢોકળા ખાઈ લેવાના છે અને મસ્ત મસ્ત થોડોક ચણાનો બધા આપણે મિક્સ લોટ નાખશું એટલે ઢોકળા કંઈક સ્વાદિષ્ટ થાય, બરોબર ને? હમણાં કેટલા દિવસથી આ ઢોકળા બનાવ્યા જ નથી, આજે આપણે આ ચાલુ કરી દઈએ બનાવવાનું. તો મિત્રો, તમે જેટલા લોકો મારો વિડીયો જુઓ ને વિડીયોને લાઈક આપી દેજો પ્લીઝ. લાઈક નથી આવતી જોઈએ એટલી, એટલે પ્લીઝ લાઈક કરવાનું ન ભૂલશો, જેથી કરીને મને તમારો સપોર્ટ મળી રહે, બરોબર છે? અને મને થોડુંક આમ પ્રોત્સાહન મળે કે હું પાછો બ્લોગ્સ બનાવું, મારી હિંમત તૂટી જશે નહીંતર. એટલે તમારે છે ને વિડીયો લાઈક જરૂરથી કરી દો, ઓકે? તો તમે જુઓ, અહીંયા અલગ અલગ પ્રકારના બધા લોટ ભેગા કર્યા છે. તો પહેલાં આપણે આ બધું ધાણા ભાજી, મેથી એ બધું મિક્સ કરી દઈએ. જો, ફૂલ મેથી નાખવાની છે, સાથે સાથે આ ધાણા ભાજી, સાથે સાથે આ ખીચડી. હવે બધા લોટ, આ જાડો લોટ, આ મકાઈનો લોટ, આ બાજરાનો લોટ, આ ચણાનો લોટ.
તો આ બધા મસાલા એડ કર્યા પછી હવે આમાં નિમક, જે જે લોકોનો જેવો સ્વાદ હોય એ પ્રમાણે નિમક, સોડા, લીંબુનો રસ, પછી હળદર, ધાણા જીરું, થોડીક ચટણી અને એક ચમચી ખાંડ. હવે આને મિક્સ કરવાનું છે. જો, આમાં ખીચડીને બધું એડ કર્યું છે, દૂધી છે એટલે પાણીનું પ્રમાણ સાવ ઓછું, નહીવત કદાચ જોશે પણ નહીં. જો મસ્ત રીતે આમ લોટ બાંધવાનો છે. ઘણા સમય પછી કરું છું એટલે આમ બનાવું છું તો એ મોઢામાં પાણી આવી જાય છે. બહુ જોશ જોશથી નથી બોલતી, કારણ કે હોલમાં વસંત સૂતા છે ને એટલે અવાજ થશે તો એને ડિસ્ટર્બ થશે, એટલે મારે થોડું ઘણું પાણી એડ કરવું પડશે. છાશ નથી નાખી ને એટલે છાશના બદલે લીંબુનો રસ નાખ્યો છે એટલે. તો આજે આપણા મસ્ત મસ્ત ઢોકળા તૈયાર થઈ જશે હમણાં. તો સરસ એક લઠ્ઠો લોટ બંધાઈ ગયો છે ને હવે આપણે સરસ મજાના ઢોકળા વાળીને મૂકી દઈએ. આને બહુ ઘુમેડવાના નહીં, નકર પોલા ન થાય. આપણે છે ને આમ ઘુમેડા રાખીએ, આમ ને આમ ને એમ એમ નહીં, સીધો આમ વાળી જ નાખવાનું. એક વખત આમ કરી દો, ખાલી શેપ આપી દો, એની રીતે આવી રીતના આમ મૂકી દેવાના. ગોઠવવો નહીં તો પણ ચડી જ જવાના હોય. જો આવી રીતના આપણે કુકર ચડાવી ગેસ ઉપર અને આ ઢોકળા બનાવવાનું, ઢોકળા મૂકવાનું ચાલુ કરી દીધું છે. હમણાં 15-20 મિનિટમાં ઢોકળા તૈયાર થઈ જશે.
આમ આપણે ઢોકરિયામાં ઢોકળા ગોઠવી દીધા છે અને હવે આપણે એને સરસ ઢાંકણું ઢાંકી દઈએ અને 15-20 મિનિટ માટે આને રહેવા દઈએ, બરોબર? જો ઢોકળા ચડે ત્યાં સુધીમાં આપણે આ સરસ મજાની સિંગોડાના લોટની એની સાથે ખાવાની ચટણી તૈયાર કરી લઈએ. જો આ સિંગોડાનો લોટ ઘટ થઈ ગયો છે. હવે આમાં આપણે મસાલા સ્વાદ અનુસાર નાખવાના. ખાંડ નાખવી હોય તો ખાંડ નાખવાની, ગોળ નાખવો હોય તો ગોળ નાખવાનો. ચાલો, તો હવે 20ક મિનિટ થઈ ગઈ છે, તો આપણી ચટણી પણ જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે છે ને ઢોકળા તરફ દ્રષ્ટિ કરીએ કે ઢોકળા થઈ ગયા છે કે નહીં. ચાલો, હવે આમ તો ઢાંકણું ધકતું હોય છે. જો, વાવ, મસ્ત મસ્ત હો. બાકી જો થઈ ગયા ને? મેં નહોતું કીધું કે એમના મૂકી દેશો, ગોઠવવાની જરૂર નથી, તોય ચડી જશે. ચડી ગયા ને? જો કેવા મસ્ત ઢોકળા ફૂલીને તૈયાર થયા છે. હાલો ઢોકળા ખાવા બધાય. સારું, તો જો ઢોકળા તો તૈયાર થઈ ગયા છે, પણ હવે એને કટકા કરી અને ઓમભાઈ ટ્યુશનમાંથી આવશે ત્યારે જમવાનું થશે. તો ત્યારે પણ અંધારું થઈ ગયું છે ને એટલું બધું ક્લિયારિટી નહીં આવે ફોનમાં, કારણ કે લેમ્પનો પ્રકાશ આવે ને તો નથી આવતું રસોડામાં. તો સારું, ચાલો, અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને હવે આ ઢોકળાને તલ અને લીમડો નાખી અને વઘારવાના છે ને માથે મસ્ત મસ્ત ધાણા ભાજી વેરવાની છે. એટલે એ આપણી પ્રોસેસ તૈયાર, અને પછી સીધું ભગવાનને થાળ કરીને જમી લેવાનું છે. સારું, ચાલો, તો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય સ્વામિનારાયણ. લાઈક કરવાનું ભૂલશો નહીં.